જય માતાજી, જય દશામા. આજે આપણે દશામાની વાર્તા કરવાના છીએ, તો ચાલો આપણે વાર્તા કરીએ.
અષાઢ વદ અમાસના દિવસથી દિવસ આ વ્રત લેવાય છે. સવારે નાહી ધોઈને પાટલા ઉપર દશામાનું સ્થાપન કરવું. વાર્તા સાંભળવી. દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા.
અથવા એક નાણું કરવું. અગિયારમા દિવસે માટીની કે ચાંદીની દાન દેવી અથવા જળમાં પધરાવવા.
બનાવી બ્રાહ્મણને
આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું. પછી ઉજવણું કરવું. સુપાત્ર બ્રાહ્મણને દાન કરવું.
દિવસનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે. બીજા દિવસે શ્રાવણ મહિનો શરૂ થાય. અજવાળું પખવાડિયું આવે. વ્રત કરનાર બધી બહેનો નદીએ નહાવા જાય. નદીના કાંઠા ઉપર રાજાનો મહેલ હતો. બધી બહેનો નહાતી જોઈને રાણીએ દાસીને કહ્યું, જાને પૂછી આવ, શાના વ્રત કરે છે?
દાસી આવીને પૂછ્યું, બહેનો, તમે બધા શાના વ્રત કરો છો? બહેનો કહે, દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રત શી રીતે થાય? બહેનો કહે, સુતરાના દાંતા લેવા, તેને દસ ગાંઠો વાળવી, દોરાનું કંકુ લેવું, ઉપવાસ કરવા અને યથાશક્તિ દાન કરવું. દાસીએ આવીને રાણીને વાત કરી. રાણીએ વ્રત લેવા વિચાર્યું. રાત્રે
રાજા આવ્યા ત્યારે રાણીએ કહ્યું, હું દશામાના વ્રત કરું. રાજાએ કહ્યું, એ વ્રત કરવાથી શો લાભ થાય?
રાણી કહે, નિર્ધન ધન મળે, મનવાંછિત ફળ મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, પુત્ર વધુ, પરિવાર વધે. રાજા અહંકારી હતો. એ કહે, મારે ધનની ખામી નથી, રાજપાટ, સુખ સમૃદ્ધિ હતું.
સાંભળી બધું
રાજાના આવા વચનોથી રાણી રિસાઈ ગયા. ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામા આવ્યા અને આખાય રાજ્યમાં ફરી વળ્યા. સવાર થયું. રાજ્યમાં અવસ્થા ઊભી થઈ. અંધાધૂંધી થવા લાગી. રાજ્ય ભંડારમાંથી પૈસા ચાલ્યા ગયા. કોઠારો જોવા જાય તો ખુલ્લીખમ અન્નોથી એકે દાણો ન જોવા મળે.
ગામની પ્રજા રાજા પાસે આવીને કહેવા લાગી, રાજા રાણી, તમે પહેરેલ લુગડે.
લુગડે બહાર નીકળી જાઓ, તમારા રાજ્યની ખરાબ દશા બેસશે. રાજા રાણી તથા બે કુંવરો પહેરેલા લુગડે ચાલી નીકળ્યા. ગામને પાદરે ફૂલવાડી જઈ બેઠા તો ફૂલવાડી ભરીને.
રાણી કહે, આપણી કઠોર દશા બેઠી છે. આપણે અહીં રહેવામાં સાર નથી. રાજની પ્રજા દુ:ખી થશે. એ કરતાં આપણે ચાલ્યા જઈએ. રાણી રાજા આગળ ચાલ્યા. રસ્તામાં કુંવરો ભૂખ્યા થયા.
થોડીવારે રાણીની સહેલીનું ઘર
ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલું આપ. જા રાંડ ભિખારણ, આટલો રોટલો કેવો ને વાત કેવી? મારા રાજ્યમાં ભીખ શરમ નથી આવતી?
માંગતા
કહી બહેન પડી ધૂતકારી. રાજા રાણી આગળ ચાલ્યા. કુંવરોને તરસ લાગી. એટલામાં એક વાવ આવી. રાણી કહે, કુંવરોને લઈ પાણી પીવરાવવા ત્યાં તો બંને કુંવરોને દશામાએ ખેંચી લીધા.
માં ઉતરી
રાણી રોતી કકળતી રાજા પાસે આવીને કલ્પના કરતી કહે, બંને દીકરાઓ વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પના હતા તેને લઈ લીધા.
કરશો નહીં, જેના
ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા. માર્ગમાં રાજાની બહેનનું ગામ.
આવ્યું. રાજા કહે, બહેનને મળ્યા વગર જવાય નહીં. એક પાલખી સાથ સંદેશો મોકલો કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેન કહે, મારા ભાઈ ભોજાઈ આમ ઘોડા પાલખી વગર આવે નહીં. પણ સમજુ બહેને મનમાં વિચાર્યું કે ભાઈની કઠોર દશા હશે તો કદાચ આવ્યા પણ હોય. એમ વિચારી બહેને સુખડી બનાવી અને સાફ સાંકળું લઈ માટલીમાં ખાલી મોકલ્યું.
બનાવી.
પણ જ્યાં રાજાએ માટલી ખોલી ત્યાં સુખડી કોલસા થઈ ગઈ, સાંકળું સાફ થઈ ગયું. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મારી નાખવા રાજી ન હોય. એણે તો ખાવાની વસ્તુ મોકલી હશે, પણ આ તો દશામાના ખેલ જણાય છે. રાજાએ માટલી ભોંય ભંડારી અને આગળ ચાલ્યા.
માર્ગમાં મોટી નદી આવી. નદીના પટમાં ચીભડાના વાડા હતા. રાણીએ કહ્યું, ભાઈ ખેડૂત, મને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું આપો તો સારું. ખેડૂતે ચીભડું આપ્યું પણ દિવસ આથમી ગયો હતો અને સૂર્યાસ્ત પછી ખાવું નહીં એ રાજાનું નિયમ હતું તેથી ચીભડું પડખે મૂકી સૂઈ ગયા. એવામાં રાજ્યના રાજાનો કુંવર રિસાઈને છાનોમાનો મોસાળમાં નાસી ગયો તેથી રાજાના સૈનિકો કુંવરને શોધવા નીકળ્યા હતા. તે ફરતા ફરતા રાજા-રાણી જ્યાં સૂતા હતા ત્યાં આવી ચડ્યા. પેલું ચીભડું અચાનક કુંવરનું માથું થઈ ગયું તે પેલા સૈનિકે જોયું નથી તે સૈનિકે રાજા.
જય દશામા. જેવી રીતે રાજા રાણીની દશા વાળી તેમ સૌની વાળજો. જય દશામા.